તમે જોઈ રહ્યા છો, આ શુક્લતીરથનો મેળો છે. અમે આવી ગયા છે અમારી ફેમિલી સાથે ફરવા.
અંદર જવાનું.
આ તમે જોઈ શકો છો, આ દુકાનો છે.
ચાલ ચાલો, અંદર ગઈએ. કઈ જવાના?
હા ભાઈ, દુકાનો છે, જો જુઓ. જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે શુક્લતીર્થ ધામના શુક્લેશ્વર મહાદેવ મંદિર, એટલે સોમેશ્વર મહાદેવ કહેવાય છે.
જય માતાજી મિત્રો, આવી ગયા છે દર્શન કરવા. જય માતાજી.
તમે મેળામાં આવો તો દર્શન કરવા જરૂર આવજો. આ તમે જોઈ શકો છો, આ મંદિર છે સોમેશ્વર મહાદેવ.
જો કેમ મસ્ત મંદિર છે, જો છે ને.
મેળામાં આવો ફરવા તો દર્શન કરવા જરૂર આવજો.
જય માતાજી.
જય માતાજી.